આપ તો રાજનીતિના માહિર છો એટલે જાણવું ને સમજવું હતું, આ પ્રકારનો સ્નેહ, આ પ્રકારની એકતા માત્ર મંચ પૂરતી કે દિલમાં પણ ખરી?
ખૂબ સરસ આપે સવાલ કર્યો. અને અમે અમારા જાતે જેટલા હાથ ઊંચા કરવાવાળા છે ને, એણે પણ આ મનોમંથન કર્યું હતું કે પાટીદાર સમાજ, કડવા પાટીદારો ભેગા થાય અને હાથ ઊંચા કરે એની ચર્ચા કોઈ દિવસ નથી થઈ. માં દુર્ગાના ઉપાસકો ચૌધરી સમાજ ભેગો થઈને હાથ ઊંચા કરે એની ચર્ચા કોઈ દિવસ નથી થઈ. મહાવીરના ઉપાસકો જૈન સમાજ ભેગા થઈ અને હાથ ઊંચા કરે ત્યારે એની કોઈ ચર્ચાઓ નથી થતી. પણ ઠાકોર સમાજ ભેગો થાય અને હાથ ઊંચા કરે એની ચર્ચા આપના મીડિયામાં નહીં, ચોરે ને ચૌટે થાય છે. આનંદ છે અમને. અમારા હાથ ઊંચા કરવાથી, અમારા આગેવાનો ભેગા થવાથી, અમે શુદ્ધ ભાવથી ભેગા થઈ રહ્યા છીએ ત્યારે એ હાથ ઊંચા કરવું એ અમારું ગૌરવ છે. હાથ ઊંચા કરીને એકતા બતાવવી એ અમારું ગૌરવ છે. અને આપના જેવા મિત્રો આ ચર્ચા કરીને સમાજને સંગઠિત થવામાં મદદરૂપ થઈ રહ્યા છે ત્યારે આપનો પણ આભાર માનું છું.